પાલીતાણા ખાતે આજે પરંપરાગત ભગવાન કૃષ્ણની સત્યાવીસમી શોભાયાત્રા ભારે ભક્તિભાવ અને ઉલ્લાસપૂર્વક યોજાઈ હતી. લક્ષ્મણધામ મંદિરેથી સાધુ મહંતોના હસ્તે તેમજ કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા અને અન્ય આગેવાનોની ઉપસ્થિતિમાં શોભાયાત્રાનો પ્રારંભ થયો. બાલકૃષ્ણને વિધિવત રથમાં બેસાડીને શોભાયાત્રા સમગ્ર શહેરમાં લગભગ દસ કિમી સુધી ફરાવી હતી. હજારો ભાવિકોને દર્શનનો લાભ પણ અપાયો. શોભાયાત્રામાં ત્રીસથી વધુ ફ્લોટ્સ, રજવાડી બગીઓ, ટ્રેક્ટરો, રાસ મંડળીઓ અને અખાડાઓ પણ જોડાયા હતા. ખાસ વાત તો એ રહી કે શોભાયાત્રામાં કોમી એકતાનું પ્રતીક બની, જેમાં મુસ્લિમ સમાજના આગેવાનોએ ભક્તો માટે ચા પાણીના સ્ટોલ ઊભા કરીને સેવાભાવ પણ દર્શાવ્યો હતો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન પોલીસ તંત્ર દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો.
પાલીતાણામાં પરંપરાગત રીતે જન્માષ્ટમીની શોભાયાત્રા નીકળે છે. આજે સત્યાવીસમી શોભાયાત્રા નિમિત્તે સમગ્ર પાલીતાણાવાસીઓ, ગુજરાતવાસીઓ અને દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવું છું. આવી શોભાયાત્રા સમાજ અને ધર્મને જોડવાનું કાર્ય કરે છે. ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા એ આવા શોભાયાત્રાઓના માધ્યમથી સમાજની દ્રઢ બને છે. આવા ધાર્મિક પ્રસંગોથી સમાજને દિશા પણ મળે છે, સમાજને દર્શન પણ મળે છે. સમગ્ર પાલીતાણાવાસીઓ અને આજુબાજુના પંથકમાંથી વિશાળ સંખ્યાની અંદર આ શોભાયાત્રાની અંદર સામેલ થવા માટે જનતા જનાર્દન પરંપરાગત રીતે ઉમટી પડે છે. આ ધાર્મિક ઉત્સવ છે, લોક ઉત્સવ છે. સમગ્ર વિશ્વ હિન્દુ પરિષદની આયોજન સમિતિને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આપના સતત પ્રયાસોથી સતત સત્યાવીસ વર્ષની આ શોભાયાત્રાની યાત્રા પૂર્ણ થઈ છે. આવી યાત્રાઓ સતત નીકળતી રહે, ધર્મનું રક્ષણ, સમાજને પ્રેરણા એ હંમેશા મળતી રહે. ભગવાન શ્રી કૃષ્ણને વંદન કરું છું.